રામ રામ સીતારામ, જય માતાજી, જય વાળીનાથ. તો અત્યારે અમે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં, નાઇટ બ્લોગમાં, શિવધામ વાળીનાથ અખાડા તરફ. તો અત્યારે હાલ જો અમે છીએ મેન હાઈવે ઉપર, વિસનગર ઊંઝા હાઈવે ઉપર તરફ ગામે, જે વાળીનાથ ભગવાનનો ભવ્ય પ્રસંગ થઈ જવાયો, એમનો મેન એન્ટ્રી ગેટ એમના સામે છીએ. તો અત્યારે નાઇટ બ્લોગમાં કેટલું કેટલું અહીંયા કામ ચલાય એ તમને લાઈવ બતાવીશું. જો હાલ આ રજવાડી ગેટ જે મેન હાઈવે ઉપર રહે, તો અહીંયાથી આપણે એન્ટ્રી લઈએ અને અંદર કેટલી સુવિધાઓ, કઈ જગ્યાએ લાઇટિંગ વ્યવસ્થા થઈ એ બધી તમને બતાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. લડો. તો જો બંને સાઈડે બોર્ડર મારી દીધી અને વચ્ચે ફૂલ શોટ છેક મંદિર, જો જો ફોરેન કન્ટ્રી જેવું કરી દીધું, કારણ કે અહીંયા આપણો બાવીસ મેના દિવસે મોદી સાહેબના હાથે આપણો ભગવાન વાળીનાથ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મોદી સાહેબના હાથે હતો, એ આવવાના અહીંયા, તો એમના માટે સ્પેશિયલ રોડ બનાવી દીધો ને આ ફૂલ શોટ પણ લગાવી દીધા ને જો કોરે મોરે બોર્ડરો પણ વાગી ગઈ. તો આમાં આપણે જઈએ મંદિરે જઈએ સીધા અહીંયા થઈ અને ત્યાં કેવી તૈયારીઓ ચાલી રહી એ તમને બતાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો મેન હાઈવે પરથી ગેટ રહ્યો, એથી આપણે હેડ્યા તો જો સામે છેક સુધી એન્ટ્રી રોડ. તો જો અહીંયા ગરબાનો પ્રોગ્રામ થશે રાત્રે, રોજ રાતે અહીંયા અહીંયા ગરબા થશે અને સામેની સાઈડ જે બને નવું એની અંદર નાઇટ પ્રોગ્રામ બીજા થશે. તો એ મોટો વિશાળ પાયા ઉપર એ ડૂમ બની રહ્યો. અત્યારે હાલ તો આપણા મંદિરે જઈએ. વિલોગ તો જો ફૂલ શોટ બધા થઈ ગયા અને પબ્લિકનો ઘસારો આજ રાતે પુષ્કળ પ્રમાણમાં પબ્લિક છૂટી છે.
વિલો.
તો અમે આપણો જે મેન હાઈવે તો હાઈવે ઉપરથી આવ્યા, સામે એન્ટ્રી ગેટ હતો તમને બતાવી, ત્યાંથી આવ્યા અને અમે આપણે જઈએ મંદિર. તો વિડીયોમાં બનાવી જો ઘણી એવી લાઇટિંગ સુવિધા થઈ ગઈ અહીંયા. આમાં અનેક પ્રકારના કેમ્પ પણ અહીંયા બની ગયા. તો મંદિરનું પણ સુશોભિત હતા, હાલ લાઈવ ચાલુ એ પણ તમને બનાવી, તો વિડીયોમાં બન્યા રહેજો.
જો આ ફૂલ છોડ જે મંદિરના સામે હાઈવે ઉપર બીજા નવા લગાયા અને સામે યજ્ઞશાળા પણ કમ્પ્લીટ થઈ ગઈ અને ભોજનશાળા પણ કમ્પ્લીટ થઈ ગઈ, એટલે ઓલરેડી બધું તૈયાર થઈ જ ગયું અત્યારે નાઇટમાં. પણ જે હશે બાકી એ કાલે થઈ જશે. ઓકે, તો આજ આખી રાત સેવકો બધા જોવા મથી રહ્યા, રાત દિવસ મજૂરી જે શિવધામની ચાલી રહી. અત્યારે હાલ પૂરજોશમાં કામકાજ ચાલુ. આવી ગયા મંદિરના મેન એન્ટ્રી ગેટ, જે મંદિરની અંદર જવાનો એન્ટ્રી ગેટ, ત્યાં આગળ આવી ગયા. જો કોરે મોરે લાઇટિંગ વ્યવસ્થા જબરજસ્ત કરીએ. હાલ એન્ટ્રી ગેટના સામે જ છીએ આપણે. આમાં અંદર જઈએ, મંદિર પણ ડેકોરેશન આજે ચાલુ. હા, તો આમાં આપણે આવી ગયા મંદિરે. જો હાલ ડેકોરેશન, લાઇટ ડેકોરેશન, મંદિર કામકાજ ચાલુ જ છે પૂરજોશમાં. તો કાલે કમ્પ્લીટ મંદિર શણગારેલું છે. વહેલું મંદિર આ જો બધી કમ્પ્લીટ સિરીઝો લાગી જાય. વિવિધ સંતોની સમાધિઓ શણગારેલી જો.